ટેનિસ પ્રીમિયર લીગ 9થી 14 ડિસેમ્બર દરમિયાન Gujarat માં યોજાશે. આ સ્પર્ધામાં રાજ્યભરમાંથી આઠ ટીમો ભાગ લેશે. બરોડા, surat અને ભાવનગર સહિત વિવિધ શહેરોના 10, 14 અને 15 વર્ષની વયના બાળકોને ટેનિસ કીટ આપવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા રેન્કિંગ ટુર્નામેન્ટ યોજાશે, ત્યારબાદ ફાઇનલ યોજાશે. ટોચના 50 વિદેશી ખેલાડીઓ ઓલ ઇન્ડિયા સપોર્ટ દ્વારા ભાગ લેવા માટે Gujarat પણ જશે. ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે સાનિયા મિર્ઝા પ્રથમ દિવસે હાજર રહેશે અને ટેનિસ પણ રમશે. સોનાલી બેન્દ્રે, મહેશ ભૂપતિ અને રકુલપ્રીત તેમની ટીમોને પ્રોત્સાહન આપશે. દરેક મેચ 100 પોઈન્ટ માટે રમાશે. આયોજકોના મતે આનાથી Gujarat ના ટેનિસ ખેલાડીઓનો ઉત્સાહ વધુ વધશે. વિનોદ પરમાર, સત્ય ન્યૂઝ, Ahmedabad.
આપ સૌને નમસ્તે. Gujarat યુનિવર્સિટી પાસે સરદાર પટેલ આ સ્પોર્ટ્સ સંકુલ છે અને એમાં જુદી જુદી સ્પોર્ટ્સની ફેસિલિટીઝ ઊભી કરવામાં આવી છે. અમુક ફેસિલિટીઝ અત્યારે ફંક્શનલ છે. એમાં ટેનિસ જે છે, લોન ટેનિસ, એની ફેસિલિટી પૂર્ણતયા અત્યારે ફંક્શનલ છે એમ કહી શકાશે. એમાં ક્લે કોર્ટ્સ ને ટર્ફ કોર્ટ્સ બંને રીતે છે અને સારી રીતે ત્યાં પ્લેયર્સ આવી રહ્યા છે, ટ્રેન થાય છે અને આગળ વધ્યા છે. આપણે હમણાં જાણ થશે કે નેશનલ લેવલ ઉપર પણ આપણી એક તો ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ એક પ્લેયર હમણાં ગઈ છે. એટલે ઇન the process લગભગ એક વર્ષથી આ ચાલુ છે અમારા કોર્ટ્સ ને અત્યારે એક તક મળી જેમાં ટેનિસ પ્રીમિયર લીગ અહીંયા આયોજિત કરવામાં આવી રહી છે, જેને અત્યારે આપ્યા છે કોર્ટ ચલાવવા માટે. Gujarat યુનિવર્સિટી વતી જ આ સંસ્થા અમારી કોર્ટ્સ ચલાવે છે અને Gujarat યુનિવર્સિટીની સાથે મળીને આ ટેનિસની લીગ થવા જઈ રહી છે. 9મી તારીખથી 14મી તારીખ સુધી આમાં વિભિન્ન આપણા જાણીતા બહુ ઇન્ટરનેશનલ પ્લેયર્સ પણ અહીંયા આવીને ભાગ લેવાના છે. આપણા દેશભરના પ્લેયર્સ આવશે અને સોની લાઈવ ઉપર પણ એના પ્રસારણ થવાના છે. ઘણા બધા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ત્યાં જાય છે, ટ્રેનિંગ લે છે. એના માટે વિશેષ પ્રાવધાનો પણ છે. એના પ્રમાણે સમય પણ એને આપી દેવામાં આવે છે. એના રૂટીન પણ સેટ થાય છે. એને બિલકુલ કોમ્પિટિટિવ કોચ સાથે એને ટ્રેનિંગ મળે છે. એટલે ધીમે ધીમે આ હવે અભિગમ બનતું જાય છે કે ટેનિસ રમવા જે સ્ટુડન્ટ્સ છે એની સંખ્યા થોડી વધે.
સો આ tournament tennis premier league Gujarat University tennis સ્ટેડિયમમાં રમાવાની છે. આમાં બહારના કમસે કમ 15 ટુ 20 પ્લેયર્સ રમવાના છે, including the men's and women's. ઇન્ડિયાના ટોપ પ્લેયર્સ રમવાના છે. બહારગામથી લંડન છે, ઇટલી છે, ચેક રિપબ્લિક છે, યુએસ છે, બધેથી પ્લેયર્સ આવવાના છે. આપણા ઇન્ડિયામાં આ જીઓ હોટસ્ટાર અને સોની 5 પર લાઈવ થવાની છે અને ઇવન ઇન્ક્લુડિંગ ઇન્ટરનેશનલ ઘણા બધા ટીવીઝમાં લાઈવ આવવાની છે. અને આનાથી ગુજરાતના પ્લેયર્સને ફાયદો એ થશે કે ગુજરાતના પ્લેયર્સ જ્યારે આ ઇવેન્ટમાં જે પ્લેયર્સ પાર્ટિસિપેટ કરે છે એમને જોશે, રમતા જોશે, નજદીકથી જોશે. બધાને એક્સેસ નથી હોતું આ લેવલના પ્લેયર્સને જોવાનું. સવારે એમની ટ્રેનિંગ થશે ત્યારે પ્લેયર્સ આવીને જોઈ શકે છે કે એમની ટ્રેનિંગમાં એ લોકો શું કરે છે, કારણ કે ઘણા બધા જે ઇન્ટરનેશનલ ટોપ 50 પ્લેયર્સ છે એ આવનાર જે ઓસ્ટ્રેલિયન ઓપન થશે જાન્યુઆરીમાં, એની ટ્રેનિંગ ઓલરેડી કન્ટિન્યુ કરશે અહીંયા. સો એ વખતે જે એમનું પ્રિપેરેશન હોય, એ લોકો ફિટનેસમાં શું કરે છે, તો એ વસ્તુ જોઈને ઘણા શીખી શકે છે. તો આ ઇવેન્ટ I think ઘણા બધા પ્લેયર્સને મોટિવેટ કરશે અને ઘણા પેરેન્ટ્સ, કોચિસ બી શીખશે કે કેવી રીતે શું એ લેવલ પર પહોંચવા માટે જોઈએ.